बहकी सभी जुबां है, हम हैं हजारों में, अब की कमी जरा है, हर चीज खास है। अब है जो है वो समा है, तुम रह सकी तो रबा है। अब है जो है वो समा है, तुम रह सके ऐसी जीत अब चाहे जिंदगी, ऐसी जीत अब चाहे जिंदगी है।
તો મિત્રો, તમે આ જોઈ શકો છો, મારા ઘરની આ નજીક જ એક ઘર હતું, ત્યાં વધુ વરસાદના કારણે પડી ગયું હતું અને તમે આ કન્ડિશન જોઈ શકો છો. ત્યાં હું જોવા માટે ગયો તો વ્લોગમાં પણ લઈ લીધું. તમે જોઈ શકો છો એ ઘરની કન્ડિશન. તો હલો મિત્રો, આજે સવારે એટલે કે આજે સવારે અમે ડેરીમાં ગયા હતા અને ત્યાંથી રિટર્ન પાછા આવ્યા ત્યારે એટલો બધો વરસાદ પડ્યો કે બહુ આખી રાત ખૂબ જ વરસાદ પડ્યો છે આજે. એટલે હું આ વ્લોગની અંદર વધારે કંઈ બનાવી નથી શક્યો, પરંતુ સવારે અમે જ્યારે ડેરીમાંથી આવતા ત્યારે ખેતરની અંદર ગયા, પણ ત્યાં પણ ચાલુ વરસાદ હતો, એટલે મેં થોડા થોડા વિડીયોની અંદર શોર્ટ લઈ લીધા છે. તમે જોઈ શકો છો કે એટલો વરસાદ પડ્યો છે અહીંયા ગાડી મહીસાગર જિલ્લાની અંદર. તો તમે ત્યાંના પણ મેં શોર્ટ લીધા, તમે જોઈ શકો છો. અને આજે આખો દિવસ વરસાદ ચાલુ છે એટલે હું વધારે બ્લોગ નહીં બનાવી શક્યો, પરંતુ જે જે બનાવી શક્યો છું એ તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. અને એક જળ આખી રાત વરસાદ પડ્યો તો ત્યાં એક માણસનું ઘર પણ પડી ગયું છે, એ પણ હું આ વિડીયો અંદર બતાવી દઈશ, તમે જોઈ લેજો. ત્યાં આગળ હું જોવા માટે ગયો તો એક ઘર અને મેં ખુદ લાઈવ જોયું તો વરસાદના કારણે ઘર પણ પડી ગયું છે. તો આજે આખો દિવસ વરસાદ છે અને લાઇટ પણ નથી, એટલે ગામડામાં તો આવું જ હોય, તમને ખબર જ છે ગામડાની પરિસ્થિતિ. એટલે હવે હું આ વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું અને લાઇટ પણ નથી એટલે વ્લોગ હું વધારે કંઈ શૂટ કરી નથી શકતો, ચાર્જિંગ બહુ ઓછું છે મોબાઈલની અંદર. એટલે ચલો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ભાઈને સપોર્ટ કરો એવી આશા રાખું છું. બાય.